નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પ્રેમી સાથે મળીને પત્નીએ પોતાના પતિને મારવાની સોપારી આપી અને હત્યા કરાવી. anjar પોલીસે ગુનેગારોને પકડી પાડ્યા. કચ્છના anjar તાલુકાના ભીમાસર ગામે એક પરપ્રાંતીય યુવાનનું ગળું કાપીને ખૂન થયેલ તે હત્યાનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલાયો છે. પત્નીએ જ પોતાના પ્રેમી સાથે મળીને પતિને રસ્તામાંથી હટાવવા માટે છ લાખ રૂપિયાની સોપારી આપીને ચોંકાવનારું કાવતરું રચ્યું હતું. anjar પોલીસે ઝડપભેર કાર્યવાહી કરીને પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ કેસની વિગતો મુજબ ગત પંદર સપ્ટેમ્બરના સવારના સમયે ભીમાસર ગામ પાસે રેલવે સ્ટેશન રોડની બાજુમાં એક વ્યક્તિની લાશ લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. ગળાના ભાગે છરીના ઘા હોવાને કારણે આ સ્પષ્ટ હત્યાનો કેસ હોવાનું સામે આવ્યું છે. બનાવને પગલે anjar P I H R Gohil અને તેમની ટીમે તપાસ હાથ ધરી હતી. પોલીસે સિલસિલાબંધ આ ઘટનાની વિગતો જાહેર કરતા જણાવ્યું હતું કે anjar પોલીસે તરત જ તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજ અને માનવ સ્ત્રોતોના આધારે ગણતરીના કલાકોમાં પાંચેય આરોપીઓ ઝડપાઈ ગયા છે. હત્યામાં વપરાયેલી છરી પણ કબજે લેવામાં આવી છે. પોલીસની યાદી મુજબ આ હત્યા કેસમાં હત્યાનો ભોગ બનનાર અરુણ સાહુની પત્ની રેખાબેન અરુણભાઈ સાહુ, હત્યાની સોપારી આપનાર અને મૃતકની પત્ની રેખા સાથે આડા સંબંધ ધરાવતો હોટલ માલિક હારાધન ફોનીભૂષણ ગરાઈ, હત્યાની સોપારી લેનાર આનંદ દામજીભાઈ બારોટ અને હત્યા કરનાર આરોપી ગોપાલ રામજીભાઈ બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટીને ઝડપી લેવાયા છે. મૃતકની પત્ની રેખાબેનના પોતાના હોટલના માલિક હરાધન ગરાઈ સાથે પ્રેમ સંબંધ હતા. આ સંબંધની જાણ પતિને થતાં પત્નીએ પોતાના પ્રેમી સાથે મળીને પતિને દૂર કરી નાખવા માટે ષડયંત્ર રચ્યું હતું. જેથી પ્રેમી આરોપીએ હારાધન ગરાઈએ આનંદ બારોટને સોપારી આપી હતી અને કામ પૂરું થયા બાદ પાંચથી છ લાખ આપવાનો વાયદો કર્યો હતો. આનંદે ગોપાલ બારોટ અને દિલીપ ભટ્ટીને સાથે રાખી હત્યાની યોજના ઘડી અને ગુનાને અંજામ આપ્યો હતો તેમ પોલીસે જણાવ્યું હતું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.